અમરેલી જિલ્લામાં અવારનવાર વન્ય પ્રાણીઓનો ત્રાસ સામે આવી રહ્યો છે, ત્યારે જિલ્લામાં અવારનવાર પ્રાણીઓના હુમલાની ઘટનાઓ પણ બની રહી છે. ત્યારે અમરેલી જિલ્લામાં વનતંત્રની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. વન વિભાગની ટીમે નરભક્ષી સિંહને ટ્રાયંગ્યુલાઇઝ કર્યો હતો. સિંહને ટ્રાયંગ્યુલાઇઝ કરી પાંજરે પૂર્યો હતો. 6 વર્ષના પરપ્રાંતીય મજૂરના દીકરા ગુલસિંહ આજનારને સિંહે ફાડી ખાધો હતો. નરભક્ષી સિંહ પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહત અનુભવી હતી. સિંહ હુમલાની વધી રહેલી ઘટનાઓને લઈને ખેડૂતોમાં પણ રોષ જોવા મળ્યો હતો.
તમે ખેડૂત આગેવાન છો અને આ સિંહોના હુમલાની ઘટના બની છે.
સિંહના હુમલાની વાત કરીએ તો સાહેબ, અવારનવાર અમરેલી જિલ્લામાં માત્ર આજે નહીં પરંતુ પહેલાં ભૂતકાળમાં પણ અનેક વખત આવી ઘટનાઓ બની છે. ઘનશ્યામનગર ગામે પણ બનેલી, જાફરાબાદ બાજુ પણ બનેલી. સિંહ છે એ આન બાન શાન છે અમારી સૌરાષ્ટ્રની ધરાની. અમે ખેડૂતો સિંહ સાથે, પ્રકૃતિ સાથે રહેવાવાળા છીએ રોજ માટે, પરંતુ આ સિંહ છે શિડ્યુલનું પ્રાણી છે. આજે જ થોરડી ગામે અશોકભાઈ બરવાળિયાની વાડીમાં પરપ્રાંતીય મજૂર જે કામ અર્થે અહીંયા આવેલા હોય છે, એનું બાળક બિચારું માસૂમ બાળક, કુમળું બાળક રમતું હતું અને આ સિંહ એને પાછળથી ઉપાડી ગયો અને માત્ર ખોપડી વધવા દીધી છે. ત્યારે આ બહુ દુઃખદ ઘટના બની છે. આ સિંહને, આવા માનવભક્ષી સિંહને તાત્કાલિક ધોરણે તાબે કરવા જોઈએ અને શિડ્યુલનું જનાવર છે તો શિડ્યુલમાં રાખવું જોઈએ. સિંહ છે એ અમારી શાન છે, અમારું ગૌરવ છે, પરંતુ આવી ઘટનાઓ બને છે, ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે આજની આ. એટલે
મારું નામ અશોકભાઈ બરવાળિયા, ગામ થોરડી. મારી વાડીમાં આજે 2:30-3 વાગ્યે બનાવ બની ગયો. પાછળ બાળકો રમતા હતા. મારી વાડીએ પ્રાંત મજૂરીઓ કામ માથે ઉતારેલા છે. તે લોકો મજૂરના બાળકો રમતા હતા, એમાંથી પાછળથી સિંહ આવીને ઉપાડી ગયો નરભક્ષી. આ લોકો જોકે ફોરેસ્ટમાં ખાલી બાળક ઉપાડી ગયું 5 વર્ષનું અને એને ખાલી ખોપડી જ હોતા દીધી છે.
ખેતમજૂરની સ્થિતિ શું થઈ હવે?
ખેત મજૂરીની સ્થિતિ અત્યારે બિચારા કફોડી હાલતમાં મુકાઈ જશે.
GDC NEWS સાથે ટીનુ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.